હવે ધારાસભ્ય ફ્રન્ટ ફૂટ પર આવી ચૂક્યા છે અને પોતાના મત વિસ્તારોમાં ચાલતા જે ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય કે પછી કામકાજમાં જે હલકી ગુણવત્તા વાપરવામાં આવતી હોય તેને લઈને મેદાને પડ્યા છે. વાત કરીએ તો ઘણા બધા કિસ્સાઓ સામે આવતા હોય છે કે ધારાસભ્યો છે તેઓ અજાણ હોય છે ને તેમના જ વિસ્તારમાં જે અધિકારી હોય અને કોન્ટ્રાક્ટર હોય કોઈ પ્રોજેક્ટ લઈને આવે ને કામ કરે ત્યારે તમને સ્વાભાવિક છે પ્રશ્ન થાય કે ભાઈ કેવી હલકી ગુણવત્તાનું કામ કરી રહ્યા છે આ લોકો. એવા એવા રોડ જોયા છે કે એક વર્ષ સુધી પણ આ રોડ ટકતા નથી ને ત્યારબાદ જનતાને જ હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. પરંતુ હવે શરૂઆત થઈ ચૂકી છે, ધારાસભ્યો, સાંસદ સભ્યો હવે બોલતા થયા છે સરકાર સામે અને અધિકારીઓને પણ ખખડાવી રહ્યા છે. છેલ્લા થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે તે અધિકારીઓનો ઉધડો લેતા નજરે પડી રહ્યા છે. ત્યારે વધુ એક ઘટનાનો ઉમેરો મોરબીથી થયો છે. મોરબીના હળવદમાં પ્રકાશ વરમોરા જે ધારાસભ્ય છે તેમણે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનો ઉધડો ફોન ઉપર જ લઈ લીધો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગ્રોથ એન્જિન તરીકે ગણાતા ગુજરાતમાં ડબલ એન્જિનની સરકાર છે. ગુજરાત વિકાસના પંથે છે અને મોડેલની વાતો પણ થાય છે, પરંતુ જ્યારે કેટલાક જે લોકો છે, અધિકારીઓ હોય, કોન્ટ્રાક્ટર હોય કે રાજકીય નેતા હોય, ભ્રષ્ટાચારમાં સંલિપ્ત થઈ જાય છે તો આ જ વિકાસ મોડેલના ઉપર કાળા ટીલી સમાન જેવી ઘટનાઓ બનતી હોય છે. આવી જ રીતે થોડા છેલ્લા થોડાક સમયથી જે રીતે વિકાસના કામો થઈ રહ્યા છે ત્યારબાદ રોડ બનાવવાની વાત હોય, શાળાઓની વાત વાત હોય, જેમાં કોન્ટ્રાક્ટરો દ્વારા જે લાલિયાવાડી કરવામાં આવે છે તેના કારણે સામાન્ય લોકોનો જીવ તો જોખમમાં મુકાય છે, પરંતુ એક હોનારત થવાની પણ સંભાવનાઓ વ્યક્ત થવાય છે. પરંતુ આ બાબતને લઈને હવે ધારાસભ્યો છે તે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે તે ફ્રન્ટ ફૂટ ઉપર હવે અધિકારીઓનો ઉધડો લેતા હોય તે પ્રકારના સમાચારો, વિડીયો, અહેવાલો આવી રહ્યા છે. ત્યારે વધુ એક ઘટનાનો ઉમેરો છે તે મોરબીના હળવદમાંથી સામે આવ્યું છે. મોરબીના હળવદના ધારાસભ્ય છે પ્રકાશ વરમોરા. તેના વિસ્તારમાં વિકાસના કામો ચાલી રહ્યા છે અને એક રોડ બનાવવાનું કામકાજ ચાલી રહ્યું હતું. આ દરમિયાન તેઓ રોડનું નિરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર પહોંચે છે ત્યારે તેમને ક્યાંક ને ક્યાંક આ રોડ બનાવવામાં હલકી ગુણવત્તાની કામગીરી હોય તે પ્રકારે થોડીક આશંકાને ગંધ જાય છે, જેને લઈને તેઓ પહેલા એ જે કોન્ટ્રાક્ટર છે તેનાથી પ્રશ્ન કરે છે, પરંતુ તેનાથી કોઈ યોગ્ય જવાબ ન મળતા પછી જે તે અધિકારી છે જેમના જવાબદારી સોંપવામાં આવી છે તેમને સીધો ફોન લગાવે છે અને વાતચીત ચાલે છે. આ દરમિયાન કોન્ટ્રાક્ટરની જે પોતાનો બચાવ છે તે મૂકતો હોય છે ને કહે છે કે સાહેબ હું કામ કરી રહ્યો છું ને આ કામ મજબૂત જ થઈ રહ્યો છે, પરંતુ તેમાં જાહેરમાં ધારાસભ્ય પેલા કોન્ટ્રાક્ટરને ખખડાવી નાખે છે. પહેલા તો આપણે દ્રશ્ય જોઈ લઈએ, ફોન ઉપર શું વાતચીત થાય છે ને શું સંવાદ થયો છે.
પણ આપણે ગાડી હાલી છે ને એના કારણે ગાડીને
એ ભાઈ ચોટલી ઉગાડી, આ ચોટલી ઉગાડે તમને દેસાઈભાઈ, આ ખોટું બોલે છે. ગાડી આલી નહીં, છાંટતા જ નથી સાઈડમાં, માટી જ છે બધી બસ.
ઓલી બાજુ વહી જાઓ.
અને માટી છે, માટી લેવડાવો પૂરી, સાફ કરાવો પૂરું.
અને તમે, હું સ્પીકર કરું, વાત કરો, ખોટું નહીં બોલતો ભાઈ.
હાલો, હા સાહેબ, હા હા સાહેબ, એ સાહેબ એમાં આપણે પેવરની આગળ છે ગાડી લાગી છે ને, ગાડીમાં ચોટી ગયું છે ને એના કારણે. ગાડીમાં નથી ચોટ્યું, તમે નાખ્યું
એ ભાઈ આ ખોટું બોલે સાહેબ, સાહેબ આ ખોટું બોલે દેસાઈ સાહેબ.
ગાડીમાં નથી નાખ્યું.
એના ફોટો નાખી દેશે ને એને એને ફોટો નાખી આની.
હા, અહીંયા હાજર અહીંયા હાજર જિલ્લા અધ્યક્ષ રણછોડભાઈ છે, આપણા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ છે, અને આ ખોટું બોલે ભાઈ.
હા હા સાહેબ,
હવે જવાબદારી તારી થઈ ભાઈ, દેસાઈ કે તારી નાદરોજાની થઈ, અમારી ન થઈ કઈ.
બોલાવો તો પછી. હા સાહેબ, પણ ચોટ્યું જ નથી ટાયરમાં, ખોટું બોલે,
વળી ટાયર નું તમે દેસાઈભાઈ ટાયર ની વાત ન કરો, ચોટલી ઉગાડો બધાય થઈને.
ટાયરમાં ચોટેલું જ નથી, ખોળામાં ચોટે, બધું લઈને જતું ને ટાયર.
શું ફરીથી કરવાનું? આમાં આટલું એક મીટર જ છોડી દઈએ, કાંઈ છાંટતા નથી, એક મીટર.
હા, એક મિનિટ પાકું.
એટલે અમે બધા આગેવાનો અહીંયા હા બધા ખોટા, આ એક જ સાચો તમારો. હે, તમે એમ કહો ગાડીમાં ચોઈટું હોય તો નવું, એટલે ચોઈટું જ નથી.
આ એક કામ કરો, એની હારે વાત ન કરાય, આ ફોટા પાડીને દેસાઈને ઓલા નાદરોજાને
આ
ઉપર કરો ને, હાલો ઉપર
મોકલી દે.
દેસાઈ જ વાત થાય, પણ દેસાઈ છે,
કરો. આ દેસાઈ જ છે, આ રણછોડભાઈ ને આપું.
દેસાઈ ભાઈ છે.
એમ નહીં, આ બધા અહીંયા સ્થળ ઉપર એ બધા ખોટું બોલે. હા, એની થિકનેસ કેટલી, એની માટીનું કામ માટીની અંદર નથી છાંટતા, સાફ નથી કરતા.
કેટલી થિકનેસ છે મારી પાસે લેતો.
તમને અહીંયા સ્થળ ઉપર ઉભા રહીને અમે રજૂઆત કરી, તમારા કોઈ હાજર માણા નથી, તો આ તો કેમ ના હાલે બધું?
હાલ તો પ્રકાશ વરમોરાએ ધારાસભ્ય જે છે તેમણે કોન્ટ્રાક્ટરની ક્લાસ લઈ લીધી છે અને અધિકારીઓને પણ તતડાવી નાખ્યા છે. કહ્યું છે કે ભાઈ વ્યવસ્થિત કામ કરો, હું નિરીક્ષણ કરવા માટે પોતે અહીંયા પહોંચ્યો છું અને લોકોને સારા રોડ રસ્તા મળી રહે અને વિકાસશીલ ગુજરાત બની રહે તે માટે કામ કરતા રહો. પરંતુ આપણે ઘણી બધી વખત એવું જોતા હોઈએ છીએ કે ક્યારેક કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણે આ કૌભાંડની ઘટનાઓ સામે આવતી હોય છે. પરંતુ આવા રાજકીય નેતાઓની ખરેખર ગુજરાતને જરૂરિયાત છે. આવા જ રીતે જે બેબાક રીતે સરકાર સામે બોલનારા કે પછી જે સિસ્ટમમાં રહેલા અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર સામે બોલનારા ધારાસભ્યો તેમના જ વિસ્તારમાં આવી રીતે કામ કરશે તો આગામી સમયમાં ગુજરાત ખરેખર વિકાસશીલ બનશે અને લોકોમાં પણ એ ધારાસભ્ય પ્રત્યે સારી છબી ઊભી થશે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.